દર્દીઓનાં લાભાર્થે ભાવનગર એચસીજી હોસ્પિટલ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. Story report by Anil Gohil, Bhavnagar.
હું doctor Maulik Pansuriya, radiation oncologist, full time HCG હોસ્પિટલમાં છેલ્લા 6 મહિનાથી કાર્યરત છું. એચસીજી હોસ્પિટલ ભાવનગરમાં છેલ્લા 2018થી જે રેડિયેશનની સારવાર આપવામાં આવે છે, એમાં છેલ્લા 3 મહિનાથી જે રેડિયેશનની સૌથી લેટેસ્ટ ટેકનિક ઇમેજ ગાઈડેડ રેડિયોથેરાપીનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત ઘણા દર્દીઓની સારવાર થઈ ચૂકેલી છે. અને સૌથી મોટો ફાયદો આઈજીઆરટી માને ઇમેજ ગાઈડેડ રેડિયોથેરાપીનો એ છે કે રેડિયેશન અને શેકથી થતી જેટલી પણ આડઅસરો છે એને ઘણા પ્રમાણમાં ઓછી કરી શકાય અને દર્દીના જે કેન્સરના જે આઉટકમ જેને કહેવાય એને બેટર કરી શકાય.
હોસ્પિટલ ભાવનગર ખાતે કિમોથેરાપીના નિષ્ણાત ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. અહીં એચસીજી હોસ્પિટલ ભાવનગરમાં કિમોથેરાપીની અત્યાર સુધીની દરેક લેટેસ્ટ સારવારો, જેમ કે ઇમ્યુનોથેરાપી, ટાર્ગેટેડ થેરાપી અને કિમોથેરાપી દિન પ્રતિદિન દર્દીઓને અમે આપતા હોઈએ છીએ. અને ભાવનગરની જનતાને અત્યાર સુધીમાં કેન્સરની જે જે લેટેસ્ટ સારવાર છે એ બધી જ સારવારો અહીં એચસીજી હોસ્પિટલ ખાતે પ્રોવાઈડ કરવામાં આવે છે. તો દર્દીઓને એ સારવારનો લાભ લેવા માટે જરૂર સૂચન છે. અને અમારી હોસ્પિટલમાં વી કન્ડક્ટ ટ્યુમર બોર્ડ, કે જેમાં કિમોથેરાપી, રેડિયોથેરાપી અને કેન્સરના ઓપરેશનના ડૉક્ટરો, ત્રણેય ડૉક્ટરો ભેગા મળી અને કેન્સરની દરેક દર્દીના કેસ ડિસ્કસ કરી અને દર્દી માટેની જે બેસ્ટ સારવાર હોય એ અમે ઓફર કરતા હોઈએ છીએ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.